આજે ભગવાન સોમનાથ મંદિરનું જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના આજે 75મું વર્ષ છે અને છેલ્લા 3 વર્ષથી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન સોમનાથની આ નગર યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગુજરાત સરકાર પ્રવાસન વિભાગ પણ આમાં જોડાયેલ છે અને આપ જોવો છો, લોકોમાં એનો ઉત્સાહ છે અને ભવિષ્યમાં ગુજરાત સરકારના સહિયારા પ્રવાસથી આ યાત્રા છે એ લોકો માટે એક મોટું આકર્ષણનું કેન્દ્ર બને અને ધાર્મિક લોકો જે છે એને જ્ઞાત થાય અને મોટી સંખ્યામાં જોડાય અને આ ફલક આપણે મોટી સ્વરૂપમાં લઈ જઈ શકીએ એવું 100% આયોજન કરશું અને સમગ્ર સોમપુરા બ્રાહ્મણ સમાજને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે સોમનાથના સ્થાપના દિવસ નિમિત્તે સોમનાથના તીર્થ પુરોહિતો દ્વારા, સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા આ દર વર્ષે 3 વર્ષથી આ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું છે. આજે રમેશભાઈ ઓઝા દ્વારા પૂજા અર્ચના કરી અને આ પાલખી યાત્રાનો આજે શરૂઆત કરાવી છે. જેમ બીજા જ્યોતિર્લિંગોમાં ભગવાન નગરચર્યાએ નીકળે છે, સોમનાથમાં પણ દર વર્ષે સ્થાપના દિવસ નિમિત્તે સોમનાથની નગરચર્યા કરી અને સોમનાથના નગરજનોને દર્શન કરવા માટે ભાવિકોને આપતા હોય છે. ત્યારે આવનારા સમયમાં રાજ્ય સરકાર પણ આ પાલખી યાત્રાને દેશ અને દુનિયા સુધી લઈ જવા માટે રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં પવિત્ર વિકાસ યાત્રા ધામના માધ્યમથી સરકાર પણ આમાં વિશેષ આયોજન કરી અને આ પાલખી યાત્રામાં વધારેમાં વધારે લોકો જોડાય એવા પ્રયત્ન રહેશે.